Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે આપણે વાત કરીશું પાંચ માર્ચ બે હજાર ઓગણીસના મહત્વના કરંટ અફેર્સ વિશે. જે ફ્રેન્ડ્સ હાલ જોડાયા છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડમી પર આપણે તલાટી કમ મંત્રી, બિન સચિવાલય ક્લર્ક તેમજ બીજા ઘણા કોર્સ અપલોડ કરેલા છે. હાલમાં જ ભૂગોળ માટે પાંચથી બારના જે જે અભ્યાસક્રમ છે એમાં પૂછાતા મહત્વના સવાલ વિશે ચર્ચા કરવામાં આવી રહી છે. તો એના કોર્સમાં ડેલી બે વિડીયો પણ અપલોડ કરવામાં આવે છે અને એ કોર્સ પણ આ મંથના એન્ડ સુધીમાં પૂરો થઈ જશે. તો વધુ સમય ન લેતા આજનો પહેલો ક્વેશ્ચન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તાજેતરમાં ભારતના કયા મહિલા ખેલાડી બોલરોની રેન્કિંગમાં ટોપ પર રહ્યા? શું ક્વેશ્ચન? તાજેતરમાં ભારતના કયા મહિલા ખેલાડી જે છે બોલરોની રેન્કિંગમાં ટોપ પર રહ્યા? તો ઝુલન ગોસ્વામી. હવે ફ્રેન્ડ્સ, તમને આના પરથી એક ફેક્ટ જણાવું જે તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. જો તમે કોઇન્સિડન્સ દેખો તો હાલમાં ભારતની મહિલા ખેલાડી વનડે રેન્કિંગમાં જે ટોપ પર છે બેટ્સમેનોની રેન્કિંગમાં અને બોલરોની રેન્કિંગમાં પણ મહિલા ખેલાડી ટોપ પર છે. એવી રીતના ભારતના પુરુષ ખેલાડી બેટ્સમેનોની રેન્કિંગમાં ટોપ પર અને બોલરોની રેન્કિંગમાં પણ ટોપ પર છે. જેમ કે બેટ્સમેનોમાં વિરાટ કોહલી રેન્કિંગમાં ટોપ પર છે અને જસપ્રીત બુમરાહ બોલરોની રેન્કિંગમાં ટોપ પર છે. એવી રીતના મહિલાઓમાં બેટ્સમેનોની રેન્કિંગમાં સ્મૃતિ મંધાના હાલમાં ટોપ પર આવ્યા. તો આવી રીતના ભારતના જે ટોપ રેન્કર ખેલાડી છે બધા ભારતીય જ છે વનડે રેન્કિંગમાં. તો આ પણ એક ગર્વની વાત છે અને એક એક્સ્ટ્રા ફેક્ટ છે. એક્ઝામમાં આમાંથી કોઈ પણ એક સવાલ આવી શકે. તો આમના વિશે વાત કરીએ તો ફ્રેન્ડ્સ, આ છે ઝુલન ગોસ્વામી. કોણ છે? આ છે ઝુલન ગોસ્વામી. તો આના વિશે વાત કરીએ તો ઇંગ્લેન્ડ સામે તાજેતરમાં સમાપ્ત થયેલા સિરીઝમાં ભારતની જીતમાં મહત્વનો રોલ ભજવનારા મહિલા ક્રિકેટર ટીમના અનુભવી ઝડપી બોલર ઝુલન ગોસ્વામી જે વનડે રેન્કિંગ છે તેમાં મહિલા રેન્કિંગનો ટોચનો સ્થાન મેળવ્યો છે. ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં પણ ટોચની રેન્કિંગ હાંસલ કરનાર છત્રીસ વર્ષની ઝુલન ગોસ્વામીએ શ્રેણીમાં કુલ આઠ વિકેટ લીધી હતી, જેથી ભારતીય ટીમને આઠ ટીમોની વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બીજા સ્થાને પહોંચવામાં મદદ મળી. ન્યૂઝીલેન્ડ અને ટોચની ચાર ટીમ બે હજાર એકવીસમાં મહિલા વર્લ્ડ કપમાં સીધી ક્વોલિફાય કરશે. હવે તમને બતાવી દઈએ કે આંતરરાષ્ટ્રીય વનડે મેચમાં બસો અઢાર વિકેટની સાથે સફળ બોલર ઝુલન રેન્કિંગમાં લાંબા સમય સુધી ટોચનો સ્થાન જાળવી રાખવાની રેકોર્ડની નજીક પણ છે. રિપોર્ટ મુજબ ઝુલન ગોસ્વામી હજુ સુધી અઢારસો તોતેર દિવસ સુધી દુનિયાની નંબર વન બોલર રહી હતી, જ્યારે તેમનાથી વધુ ઓસ્ટ્રેલિયાની ભૂતપૂર્વ બોલર કેથરીન ફિટઝપેટ્રિક રહી છે, જે બે હજાર એકસો તેર દિવસ સુધી રહી. ઓકે, હવે હાલમાં જ જો મહિલાઓને રિગાર્ડિંગ ક્રિકેટની વાત કરીએ તો ઘણા એક્સ્ટ્રા ફેક્ટ બને છે. જેમ કે એશિયામાં સૌથી વધુ ટી ટ્વેન્ટી રમનાર ખેલાડી કોણ બન્યા? ઓકે, મહિલા રિગાર્ડિંગ છે તો સના મીર, જેઓ પાકિસ્તાનના છે. ત્યારબાદ બસો વનડે મેચ રમનાર પ્રથમ મહિલા ખેલાડી કોણ બન્યા? તો કોણ બન્યા છે આપણને ખબર હોવું જોઈએ, તો મિતાલી રાજ. ઓકે, મિતાલી રાજ બસો વનડે મેચ રમનાર પ્રથમ ખેલાડી બન્યા. ત્યારબાદ સ્મૃતિ મંધાના One day player of the year, okay, અને મહિલા ક્રિકેટર ઓફ the year બન્યા. તો આ પણ આપણને યાદ હોવું જોઈએ જ્યારે મહિલા ક્રિકેટર વિશે વાત કરીએ. અને હાલમાં જે મહિલાઓનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યોજાઈ ગયો તો ક્યાં યોજાયો? તો વેસ્ટ ઇન્ડિઝમાં. કોણે જીત્યો? તો ઓસ્ટ્રેલિયાએ. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું કામ સારું લાગતું હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ભારતે સાડા સાત લાખ એકે ટુ હંડ્રેડ થ્રીના ઉત્પાદન માટે કયા દેશની કંપની સાથે સમજૂતી કરી? તો રશિયા દેશની કંપની સાથે સમજૂતી કરી છે. ઓકે, કેટલા? સાડા સાત લાખ એકે ટુ હંડ્રેડ થ્રીના ઉત્પાદન માટે. તો આના વિશે વાત કરીએ તો ભારતે સાડા સાત લાખ એકે ટુ હંડ્રેડ થ્રી રાઇફલ્સના ઉત્પાદન માટે રશિયન કંપની સાથે સોદા પર હસ્તાક્ષર કર્યા અને આ એકે ફોર્ટી સેવન રાઇફલ્સની તાજેતરની ડેરિવેટિવ છે. અને સંરક્ષણ પ્રધાન એટલે કે ભારતના જે મહિલા રક્ષામંત્રી છે, કોણ છે? નિર્મલા સીતારમન. તેમને એકે બસો ત્રણનું રાઇફલ્સનું ઉત્પાદન અમેઠીના કોરવા ખાતે ભારતીય ઓર્ડનન્સ ફેક્ટરીમાં કરવામાં આવશે. ક્યાં? અમેઠીના કોરવા ખાતે આ જે જે રાઇફલ છે એનું ઉત્પાદન ક્યાં? તો અમેઠીમાં કરવામાં આવશે. તો આ પણ યાદ રાખજો. નવી રાઇફલ્સ આર્મી, એરફોર્સ અને નૌકામાં સ્વદેશી આઈએનએસ રાઇફલને બદલશે. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ છે, વિયેતનામમાં ભારતના રાજદૂત કોણ બન્યા? શું છે ક્વેશ્ચન? વિયેતનામમાં ભારતના રાજદૂત કોણ બન્યા? તો પ્રણય વર્મા. પ્રણય વર્મા બન્યા છે વિયેતનામમાં ભારતના રાજદૂત. ફ્રેન્ડ્સ, તમારા માટે એક સવાલ છે. હાલમાં જ ગયા મહિનામાં જેટલા પણ રાજદૂત નવા બન્યા હોય એ તમારે કમેન્ટ બોક્સમાં શોધીને લખવાનું છે. મેં તમને એકવાર આનું લિસ્ટ આપી ચૂક્યો છું. તો વિદેશ બાબતોના મંત્રાલયે પ્રણય કુમારને વિયેતનામના સમાજવાદી ગણરાજ્યમાં ભારતના રાજદૂત તરીકે નિયુક્ત કર્યા છે. પ્રણય કુમાર વર્મા ઓગણીસો ચોરાણું કેડરના ભારતીય વિદેશ સેવા અધિકારી છે અને હાલમાં વિદેશ બાબતોના મંત્રાલયના સંયુક્ત સચિવ તરીકે કામ કરે છે. હવે અહીં વિયેતનામની વાત થઈ છે તો વિયેતનામ વિશે પણ જાણી લઈએ. વિયેતનામનું કેપિટલ છે હનોઈ. શું છે? કેપિટલ છે હનોઈ. અને વિયેતનામનું નાણું છે વિયેતનામાસી ડોંગ. તો વિયેતનામ વિશે જ્યારે પણ સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ છે, જય અમૃથા યોજના કયા રાજ્ય દ્વારા બહાર પાડવામાં આવી? શું છે સવાલ? જય અમૃથા યોજના કયા રાજ્ય દ્વારા બહાર પાડવામાં આવી? તો કર્ણાટક રાજ્ય દ્વારા. કર્ણાટક રાજ્ય દ્વારા જય અમૃથા યોજના બહાર પાડવામાં આવી છે. હવે આના વિશે વાત કરીએ કે ભાઈ આ યોજના છે શું? તો બેંગલુરુમાં કર્ણાટકના મુખ્યમંત્રી એચડી કુમારસ્વામી દ્વારા જળ સંરક્ષણ યોજના જલ અમૃથા શરૂ કરવામાં આવી. ગ્રામીણ વિકાસ અને પંચાયત રાજ વિભાગ દ્વારા ડોક્ટર જે એચડી કુમારસ્વામી છે તેમણે બેંગલુરુમાં બી આર આંબેડકર ભવન ખાતે આની શરૂઆત કરી. આ યોજના અંતર્ગત શું કરવામાં આવશે? તો લોકોને પાણી બચાવવાના મહત્વ વિશે જાગૃત કરવાની આ યોજના છે કે ભાઈ પાણીને કેવી રીતના મેક્સિમમ સેવ કરી શકાય. અને રાજ્ય સરકારે આ માટે બે હજાર ઓગણીસને પાણી વર્ષ એટલે કે વોટર યર તરીકે જાહેર જાહેરાત કરી છે કે ભાઈ આ વર્ષને વોટર યર તરીકે મનાવવામાં આવશે. હવે અહીં કર્ણાટકની વાત થઈ છે. શેની વાત થઈ છે? કર્ણાટકની. તો કર્ણાટક વિશે પણ જાણી લઈએ. કર્ણાટકનું કેપિટલ છે બેંગલુરુ. શું છે? બેંગલુરુ છે કેપિટલ. સીએમ છે એચડી કુમારસ્વામી. કોણ છે? સીએમ છે એચડી કુમારસ્વામી. રાજ્યપાલ છે વજુભાઈ વાલા. કોણ છે? રાજ્યપાલ છે વજુભાઈ વાલા. તો કર્ણાટક વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ જ્યારે કર્ણાટક વિશે સાંભળીએ. ત્યારબાદ છે, કયા રાજ્યમાં મુખ્યમંત્રી પરિવાર સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી? શું છે સવાલ? કયા રાજ્યમાં મુખ્યમંત્રી પરિવાર સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી? તો હરિયાણા રાજ્યમાં. હરિયાણા રાજ્યમાં મુખ્યમંત્રી પરિવાર સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, આ છે મોહનલાલ ખટ્ટર, જેમના દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. શું કહેવાય છે? પરિવાર સન્માન નિધિ યોજના. હવે ફ્રેન્ડ્સ, આ યોજના અંતર્ગત પરિવાર એટલે કે પરિવાર દીઠ આ યોજના અંતર્ગત પરિવારને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવશે. ઓકે, પરિવાર સન્માન નિધિ યોજના અંતર્ગત પરિવારને છ હજાર રૂપિયા આપવામાં આવશે અને એક વ્યક્તિને નામાંકિત કરવામાં આવશે પરિવારના, જેના નામે આ પૈસા આપવામાં આવશે. અને ત્યારબાદ આ યોજના અંતર્ગત બીજા પણ લાભ છે, અઢારથી ચાલીસ વર્ષ અને ચાલીસથી સાઠ વર્ષ એમ બે સ્ટેજ છે, જેમાં કાયમી અપંગતા માટે બે લાખ રૂપિયા, આકસ્મિક મૃત્યુ માટે બે લાખ રૂપિયા. ઓકે, આવા મહત્વના એવા આ જે યોજના છે એના ફાયદા છે. ત્યારબાદ આકસ્મિક અપંગતા માટે એક લાખ રૂપિયા. તો આવી રીતના અલગ અલગ જે યોજના છે એના અંતર્ગત આ રૂપિયા આપવામાં આવશે. ઓકે, તો આપણને એના વિશે ખ્યાલ હોવું જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, અહીં હરિયાણાની વાત થઈ છે. શેની વાત થઈ છે? હરિયાણાની. તો હરિયાણા વિશે પણ થોડું જાણી લઈએ. હરિયાણાનું કેપિટલ છે ચંડીગઢ. શું છે? કેપિટલ છે ચંડીગઢ. સીએમ છે મનોહરલાલ ખટ્ટર. કોણ છે સીએમ? મનોહરલાલ ખટ્ટર. અને રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ આર્ય. તો હરિયાણા વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે, આ ઇમ્પોર્ટન્ટ છે, બેંક લોકરને સુરક્ષિત રાખવાની પ્રથમ પ્રોટેક્ટ પોલિસી કોને જાહેર કરી? ઓકે, અહીં પ્રથમ લખવાનું રહી ગયું છે, પણ આ ઇમ્પોર્ટન્ટ છે. બેંક લોકરને સુરક્ષિત રાખવાની પ્રથમ પ્રોટેક્ટ પોલિસી ઇફકો ટોકિયોએ જાહેરાત કરી. કોને? ઇફકો ટોકિયોએ. ઓકે, તમે પિક દેખી શકો છો, ઇફકો ટોકિયો, જેનો લોગો, ઓકે, જેનું સૂત્ર છે શું છે? મુસ્કુરાતે રહો. ઇફકો ટોકિયો જનરલ ઇન્સ્યોરન્સ, શું છે એનું સૂત્ર? મુસ્કુરાતે રહો. આના વિશે વાત કરીએ તો ઇફકો ટોકિયો જનરલ ઇન્સ્યોરન્સે શરૂ કર્યું છે બેન્કર બેંક પ્રોટેક્ટર નીતિ, જેમાં પ્રથમ સ્ટેન્ડ અલોન બેંક લોકર, જેમાં ઘરેણાં, શીર્ષ દસ્તાવેજો અને અન્ય કિંમતી ચીજ તરીકે બેંક લોકર સમાવિષ્ટ રક્ષણો કરવા યોજના સાથે કોઈપણ વીમા કંપની દ્વારા ઓફર કરાતું આ પ્રથમ વીમા યોજના છે. આ યોજના અંતર્ગત ધરતીકંપ, હોલ્ડઅપ અથવા આતંક કહેવામાં આવતા કોઈપણ કૃત્ય સહિત વિવિધ જોખમો સામે કવર આપવામાં આવશે. ઓકે, સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવશે. ત્રણ લાખ રૂપિયાથી ચાલીસ લાખ રૂપિયા સુધીની રકમ પર સાત વિકલ્પ વીમો ઓફર કરે છે. કેટલા? ત્રણ લાખથી ચાલીસ લાખ રૂપિયા સુધીના રકમ પર સાત વિકલ્પ વીમો ઓફર કરે છે અને ત્રણ લાખનો વીમો માત્ર ત્રણસો રૂપિયાના પ્રીમિયમ પર કાઢી આપવામાં આવશે. તો આ ખૂબ જ અગત્યનો વીમો છે અને ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ રિગાર્ડિંગ. હવે આના ઇફકો વિશે વાત કરીએ તો ઇફકો ટોકિયો ભારતીય ખેડૂતો ખાતર સહકારી અને તેના એસોસિએટ અને વચ્ચે સંયુક્ત સાહસ છે. ટોકિયો મરીન અને નિચિડો ફાયર ગ્રુપ, જે જાપાનની સૌથી વિશાળ લિસ્ટેડ વીમો જૂથ છે. હવે ઇફકો વિશે વાત થઈ છે તો ઇફકો વિશે પણ થોડું જાણી લઈએ. ઇફકો ટોકિયોના ચેરમેન છે શ્રી કે નિવાસા ગોડા. કોણ છે? શ્રી કે શ્રીનિવાસા ગોડા ઇફકો ટોકિયોના ચેરમેન છે.
મુખ્ય મથક એટલે કે હેડક્વાર્ટર ક્યાં છે? ગુરુગ્રામ, હરિયાણા, ગુરુગ્રામ, હરિયાણા. અને ઇફકોની વાત થઈ છે તો એનું ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું થશે? ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ. શું થશે? ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ એ ઇફકોનું ફૂલ ફોર્મ થશે. તો ઇફકો વિશે આટલી માહિતી અચૂક યાદ રાખજો. ત્યારબાદ છે, તાજેતરમાં કોને લોંગેસ્ટ સિંગલ લેન સાયકલ પરેડનો ગિનિસ રેકોર્ડ બનાવ્યો? શું છે સવાલ? તાજેતરમાં કોને લોંગેસ્ટ સિંગલ લેન સાયકલ પરેડનો ગિનિસ રેકોર્ડ બનાવ્યો? તો સીઆઈએસએફએ. કોને? સીઆઈએસએફએ લોંગેસ્ટ સિંગલ લેન સાયકલ પરેડનો ગિનિસ રેકોર્ડ બનાવ્યો. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, એક જ લાઇનમાં આ લોકો સાયકલ લઈને ઊભા છે અને આ પરેડ છે. તો તમે દેખી શકો છો કેટલી મોટી લાઇન છે. તો જેને લોંગેસ્ટ સિંગલ લેન સાયકલ પરેડનો ગિનિસ રેકોર્ડ બનાવ્યો. તો પહેલાં પહેલું આપણને સીઆઈએસએફનું ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું થશે? Central industrial security force. શું થશે? સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સની આ પરેડ ક્યાં હતી? તો યમુના એક્સપ્રેસવે, નોઈડા ખાતે. ક્યાં હતી? યમુના એક્સપ્રેસવે, નોઈડા ખાતે લાંબી લાઇન હતી સાયકલ પરેડની. અને કેટલી સાયકલો હતી? તો તેરસો સત્યાવીસ સાયકલોની સવારી હતી. ઓકે, તો તેને આ સાથે રેકોર્ડ બનાવ્યો છે. તો આના વિશે આપણને આટલી માહિતી
હોવી જોઈએ. તો હોપફુલ ફ્રેન્ડ્સ, વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.